Surat police વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ કરી રહી છે. તો સુરતના ડિંડોલી પોલીસે ડિંડોલીમાં દારૂના ગુનામાં તથા surat જિલ્લાના પલસાણા પોલીસ મથકમાં હત્યાના ગુનામાં છ મહિનાથી નાસતા ફરતા આરોપીને ગોડાદરા બ્રિજ નીચેથી ઝડપી પાડ્યો છે. surat police commissioner Anupamsinh Gehlot દ્વારા ચૌદમી ઓગસ્ટથી અઠ્યાવીસમી ઓગસ્ટ દરમિયાન વિવિધ ગુનાઓ જેમ કે પેરોલ ફરલો, વચગાળાના જામીન, પોલીસ જાપ્તામાંથી ફરાર તથા અન્ય ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવા જણાવાયું હોય, જેને લઈને ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન બામંગ જામીર તથા નાયબ police commissioner zone two doctor Kanan Desai અને મદદનીશ police commissioner D division V M Jadeja દ્વારા અપાયેલી સૂચનાને લઈને ડિંડોલી પોલીસ મથકના પીઆઈ આર જે ચુડાસમા અને સેકન્ડ પીઆઈ કે એ ચૌહાણ દ્વારા ડ્રાઈવનું આયોજન કરાયું હોય અને પીએસઆઈ એલ એચ મસાણીની ટીમને જરૂરી સૂચના અને માર્ગદર્શન અપાયું હોય તેને લઈને ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે અનાર્મ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ, નરેન્દ્રસિંહ અને મિલિંદ તુકારામને મળેલી બાતમીના આધારે ડિંડોલી ગોડાદરા બ્રિજ નીચેથી ડિંડોલી પોલીસ મથકમાં પ્રોહિબિશનના ગુનામાં તથા surat જિલ્લાના પલસાણા પોલીસ મથકમાં હત્યાના ગુનામાં છ મહિનાથી વોન્ટેડ એવા મૂળ મહારાષ્ટ્રના ધુલિયાના સિંદખેડાના અને હાલ દેલાડવા ગામ ખાતે રહેતા અક્ષય સુરજ સૈદને ઝડપી પાડ્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. તો ઝડપેલા આરોપીએ ગત તારીખ અગિયારમી માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે પલસાણા ખાતે ઝોલવા ગામમાં મંદિરની સામે જાહેરમાં ડીજેના તાલે નાચવાની બાબતે રવિ વિજય રાજનારાયણ દુબે સાથે ઝઘડો થતા તીક્ષ્ણ હત્યાના ઘા મારી તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે.